મહારાજની સમાધિ છે. એમને બાર વર્ષની ઉંમરે દૂધ પીને રહેતા હતા અને બાર વર્ષની ઉંમરે એમને જીવતા સમાધિ લીધેલી. અહીંયા કોઈ પણ ભક્તને કંઈ ભેંસને કંઈ બી પ્રોબ્લેમ થયો હોય તો દૂધ ધરાવવાની બાધા રાખે તો એ કામ એમનું સક્સેસફુલ થઈ જાય છે.
જય માતાજી મિત્રો, તો આજે આપણે અતિ ઐતિહાસિક અને પ્રાચીન મંદિર એવા Kshem Kalyani માતાજીનું મંદિર કે જે આણંદ જિલ્લાના Sojitra તાલુકામાં આવેલ છે તેની આપણે આજે મુલાકાત કરીશું. નમસ્કાર મિત્રો, અતિ પ્રાચીન અને ઐતિહાસિક એવું Kshem Kalyani માતાજીનું મંદિર આણંદ જિલ્લાના Sojitra તાલુકામાં આવેલું એક ભવ્ય મંદિર છે. તો મિત્રો, આ જો મંદિરની વાત કરીએ તો આ મંદિર આણંદથી પચીસ કિલોમીટરના અંતરે, અમદાવાદથી ઓગણસિત્તેર કિલોમીટરના અંતરે અને વડોદરાથી સડસઠ કિલોમીટરના અંતરે આવેલું એક ભવ્ય મંદિર છે. તો મિત્રો, આ મંદિરની સ્થાપનાની જો વાત કરીએ તો આ મંદિર જે છે એ કનકસિંહ નામના રાજાએ વિક્રમ સંવત એક હજાર ત્રણમાં બનાવેલું હતું. એટલે કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આ મંદિરને આશરે એક હજાર અને છ્યાસી જેટલા વર્ષો થઈ ગયા છે. તો મિત્રો, ચલો આવો આપણે પણ જાણીએ આ મંદિરના સંપૂર્ણ ઇતિહાસની વાત મંદિરના પૂજારીના મુખેથી.
મારું નામ પિન્ટુ ગોસ્વામી છે. Kshem Kalyani માતાજીના પૂજારી છું. આ મંદિરનો ઇતિહાસમાં આપણે જાણવા જઈએ તો Kshem Kalyani માતાજીનું મંદિર Sojitra ગામની અંદર આવેલું છે અને મંદિર સંવત એક હજાર ત્રણમાં માતાજીની સ્થાપના કનકસિંહ રાજાએ કરેલી. મંદિરને આપણે ગણીએ તો એક હજાર ને છ્યાસી વર્ષની આસપાસ મંદિર પૌરાણિક મંદિર છે. એમાં Sojitraની અંદર આજુબાજુ ગામડાની અંદર બધી વસ્તી દર્શન કરવા માટે આવે છે અને આ માતાજી Sojitra Kshem Kalyani Mataji mandir કહેવાય છે. અને સોલંકીની જે સોળ શાખ પડી એ સોળે સોળ શાખના માતાજી એમના કુળદેવી થાય છે. એમાં સોલંકીની શાખમાં જોવા જઈએ તો આપણે તો સોળ શાખની અંદર વાઘેલા, સોલંકી, મહિડા, વાસદિયા, રાહુલજી, સાસટિયા, વાસદિયા, બિહોલા, સિસોદિયા એ આ સોળ શાખની કુળદેવી Kshem Kalyani માતાજી થાય છે.
અને બીજું જણાવતા એવું થાય છે કે Sojitra ગામની અંદર ક્ષેમ કલ્યાણી માતાજીનું આ પૌરાણિક મંદિર છે. અહીંયા વર્ષની અંદર ચૈત્ર સુદ નવરાત્રિ અને આસો સુદ નવરાત્રિના નોમના દિવસે નવચંડી યજ્ઞ થાય છે, માતાજીનો ભંડારો થાય છે. માતાજીનો પ્રાગટ્ય દિવસ આપણે જોવા જઈએ તો ભાદરવા સુદ ચૌદસના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને પૂનમના દિવસે ભાદરવા સુદ પૂનમના દિવસે મેળો ભરાય છે. બીજું જોવા જઈએ તો જ્યારે દરબાર સમાજની અંદર જ્યારે નવું લગ્ન થયું હોય તો મીડિયા જોવા માટે એ આખો સમાજ અહીંયા અહીંયા આવે છે અને બાધા હોય તેમની બાધા પરિપૂર્ણ કરે છે.
માતાજીને પ્રસાદમાં આપણે શું ચડાવવાનું?
માતાજીના પ્રસાદમાં આપણે જોવા જઈએ તો પેડાનો પ્રસાદ આવે છે, લાડુ આવે, કંસાર, દરેક મીઠાઈનો પ્રસાદ માતાજીને ધરે છે. અને માતાજીના આપણા નવ નિવેદ આવે, એમાં માતાજીના નિવેદમાં પાકું ફોન આપણે જોવા જઈએ તો લાડુ, કંસાર, ખીર, પૂરી, વડા, ઢીબરા, ભજીયા, દેશી ચણાનું શાક, બે પડવાળી રોટલી અને દાળ ભાત, આ નવ વસ્તુ માતાજીના નિવેદની અંદર ઉપયોગમાં આવે છે.
બરાબર
એ આપણે વર્ષમાં માતાજીને નવચંડી યજ્ઞમાં બે વર્ષ બે વખત આપણે જમાડતા હોઈએ.
બરાબર. તો મિત્રો, અહીંયા ક્ષેમ કલ્યાણી માતાજીના મંદિરના સિવાય પણ અહીંયા ઘણા પૌરાણિક મંદિરો આવેલા છે. તો મિત્રો, ચલો આજે હું તમને આ મંદિરોની પણ મુલાકાત કરાવું.
ક્ષેમ કલ્યાણી માતાજીનું મંદિર છે, એના સિવાય આપણે હનુમાનજીનું મંદિર આવેલું છે, શંકર ભગવાનનું રામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જ્યોતેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, ધનલક્ષ્મી મહાદેવ મંદિર આવેલું છે, પ્લસ શીતળા માતા બળિયાદેવનું મંદિર આવેલું છે, ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. આ બધા મંદિરો અહીંયા જગ્યામાં જ છે બધા.
તો એ પણ તમે અમને બતાવો.
આ તમને હું બતાવી દઉં. મહારાજની સમાધિ છે. એમને બાર વર્ષની ઉંમરે દૂધ પીને રહેતા હતા અને બાર વર્ષની ઉંમરે એમને જીવતા સમાધિ લીધેલી. અહીંયા કોઈ પણ ભક્તને કંઈ ભેંસને કંઈ બી પ્રોબ્લેમ થયો હોય તો દૂધ ધરાવવાની બાધા રાખે તો એ કામ એમનું સક્સેસફુલ થઈ જાય છે.
બરાબર, એટલે ભેંસ વિયાણ થાય પછી.
બીમાર હોય, વિહાર થાય, એની બાધા રાખે ગોરસીની તો એ પરિપૂર્ણ બાધા થાય છે અને બાર વર્ષની ઉંમરે જીવતા સમાધિ લીધેલી.
બરાબર.
એ સિવાય આપણે અહીંયા અહીંયા આપણે એક મંદિર આવેલું છે મુક્તેશ્વર મહાદેવ,
હમ
જે બહુ જૂનું પુરાણું મંદિર છે, મુક્તેશ્વર મહાદેવ છે.
હમ હમ બરાબર. મુક્તેશ્વર મહાદેવજીનું મંદિર છે.
હમ અહીંયા ધનલક્ષ્મી મહાદેવ આવેલું છે. હા, ધનલક્ષ્મી મહાદેવ એ બી બહુ બહુ પુરાણી મંદિર છે.
ધનલક્ષ્મી મહાદેવ મંદિર. બરાબર. અને આ જે મૂર્તિઓ છે અત્યારે?
એ બહુ વર્ષો પહેલાંની છે, જે સ્થાપિત જ્યાંથી મંદિર થયું ત્યારથી બહુ વર્ષો પહેલાંની બહુ જૂની મૂર્તિઓ છે.
હમ હમ બરાબર. હમ
આ સાઈડમાં આવેલું છે શીતળા માતા અને બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે.
શીતળા માતાજી અને બળિયાદેવ મંદિર.
બળિયાદેવ મહારાજ.
ઓકે.
આ બાજુ આવેલું છે જ્યોતેશ્વર મહાદેવ મંદિર.
હમ ઓકે, આ પણ મૂર્તિઓ પૌરાણિક જ છે ને?
એ આ પૌરાણિક જ મૂર્તિ છે બધી, આ જૂની મૂર્તિ બધી.
ઓકે, બધી જૂની જ મૂર્તિઓ છે. જ્યોતેશ્વર મહાદેવ મંદિર.
હમ. અહીંયા ગણપતિનું મંદિર છે, એ જમણી સૂંઢવાળા ગણપતિ છે,
અચ્છા, મોટે ભાગે ડાબી સૂંઢ હોય.
ડાબી સૂંઢ, પણ આપણે આ ગણપતિની બસો જૂની મૂર્તિ છે, જમણી સૂંઢ છે.
હા હા, ઓકે, આ જમણી સૂંઢ છે.
હા
આ પ્રથમ જ કદાચ મેં પણ પહેલી જ વખત જોયું, બાકી મોટે ભાગે ડાબી.
હા, અને મૂર્તિ થયેલી મૂર્તિ છે કે કદી કાર્ય કરવું હોય તો તમારું સફળતા પરિપૂર્ણ થાય.
કેવું કેવું?
જે બી બાધા તમે રાખો ગણપતિની, તમારું કાર્ય એ જમણી સૂંઢવાળા ગણપતિનો આ એવો પ્રભાવ છે કે તમારું કાર્ય સિદ્ધ થઈ જાય.
હા હા.
અહીંયા આપણે હનુમાનજી મંદિરના દર્શન કરાવશે.
હમ હમ
એ બી મૂર્તિ બહુ જૂની, વર્ષો જૂની મંદિરની મૂર્તિ છે.
હમ હમ હનુમાનજી દાદાનું મંદિર છે.
આ હનુમાનજી દાદાનું મંદિર છે, બહુ વર્ષો જૂનું મંદિર છે આવું એ.
હમ ઓકે.
અને એની સામે છે રામેશ્વર મહાદેવ, એ બી બહુ પૌરાણિક મંદિર છે.
હા હા.
આ રામેશ્વર મહાદેવનું મંદિર છે.
અત્યારે આનું જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે.
આ અત્યારે રિનોવેશન ચાલુ છે મંદિરનું. આ બાજુ પાછળ ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે.
ભાથીજી મહારાજનું મંદિર પણ છે ને? આ ભાથીજી મહારાજનું, બરાબર.
આ ભાથીજી મહારાજનું મંદિર.
આ મંદિરનું બાંધકામ અને કોતરણી કામ તેમજ નકશીકામ તેમજ મિત્રો જે મંદિરની બનાવટ છે એ જોતાં જ પ્રથમ દ્રષ્ટિએ આ મંદિર અતિ પ્રાચીન અને પૌરાણિક હોવાનું દેખાઈ આવે છે. તો મિત્રો, અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે, જેમાં શંકર ભગવાનનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો, અહીંયા જે શિવલિંગ છે એ જોતાં જ આપણને પ્રથમ દ્રષ્ટિએ આ મંદિર અતિ પૌરાણિક અને પ્રાચીન હોવાનું જણાઈ આવે છે. તો મિત્રો, આ શિવલિંગ જોતાં જ આપણને ભગવાન શંકરના દર્શન થતા હોય એવો આભાસ થશે. તો મિત્રો, અહીંયા જે બહાર પોટીઓ જે બેસાડેલ છે એ નંદી જે કહેવાય છે એ જોતાં જ આપણને આ જે મંદિર છે એ ઘણું પ્રાચીન અને પૌરાણિક હોવાનું જણાઈ આવે છે. મિત્રો, અહીંયા મુક્તેશ્વર મહાદેવ, ધનલક્ષ્મી મહાદેવ, જ્યોતિર્શ્વર મહાદેવ જેવા ઘણા બધા મંદિરો અહીંયા આવેલા છે. હનુમાન દાદાનું મંદિર પણ અહીંયા આવેલું છે. મિત્રો, આ મૂર્તિ જે છે એ જોતાં જ તમને દેખાઈ આવશે કે આ જે મંદિર છે એ ઘણું પ્રાચીન અને પૌરાણિક છે. તો મિત્રો, આ મંદિર એની સાબિતી છે, આ ઘણા વર્ષો જૂનું મંદિર હોવાની જે સાબિતી છે એ મિત્રો આ મૂર્તિઓ કહી રહી છે કે આ જે મંદિર છે એ ઘણું જૂનું છે, ઘણું પ્રાચીન છે, ઐતિહાસિક મંદિર છે. મિત્રો, અહીંયા જે ધનલક્ષ્મી મહાદેવનું મંદિર છે એનું પણ બાંધકામ તમે જોશો તો કંઈક આવું છે. તો મિત્રો, એ જોતાં જ તમને અહીંયા જણાઈ આવશે, દેખાઈ આવશે કે આ મંદિર જે છે એ ઘણું જ પ્રાચીન છે. તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા ઘણા બધી પ્રતિમાઓ પણ મૂકેલી છે. અહીંયા શીતળા માતાની અને બળિયાદેવની પણ પ્રતિમાઓ મૂકેલી છે. એ જોતાં જ તમને લાગશે કે આ મંદિર ઘણું જ પ્રાચીન છે. મિત્રો, અહીંયાનું જે આ એક મહાદેવનું જે મંદિર છે, જ્યોતિશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં હનુમાનજી દાદા અને ગણપતિજી કે જે જેમની જે સૂંઢ છે એ જમણી તરફની છે. મોટે ભાગે ગણપતિની જે સૂંઢ હોય છે એ ડાબી તરફ હોય છે, પણ અહીંયા જે જે ગણેશજી બિરાજમાન છે એમની જે સૂંઢ છે એ જમણી તરફની છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, અહીંયા જે જ્યોતિશ્વર મહાદેવ છે એ ચાર પગથિયા નીચે ઉતર્યા બાદ તમને જે શિવલિંગ છે એના દર્શન થશે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા જે જ્યોતિશ્વર મહાદેવનું આ શિવલિંગ છે. મિત્રો, અહીંયા અંદરનું જે બાંધકામ છે એ કંઈક આવું છે. તો મિત્રો, આ બાંધકામ જોતાં જ તમને ખબર પડશે કે આ જે મંદિર છે એ ઘણું જ પ્રાચીન છે. તો મિત્રો, આ જે મંદિરનું બાંધકામ છે એ કંઈક આ રીતનું છે. અને મિત્રો, મેં અગાઉ વાત કરી એમ જે ગણપતિજી દાદાજી દાદા છે એમની જે સૂંઢ છે એ જમણી તરફની છે અને અહીંયા જે પણ માનતા માનવામાં આવે છે એ દરેકની માનતા પૂરી થતી હોય છે. તો મિત્રો, આ હનુમાનજી દાદાના મંદિરનું બાંધકામ છે એ જોતાં પણ તમને ખબર પડશે કે આ જે મંદિર છે એ કેટલું જૂનું અને પ્રાચીન છે. મિત્રો, આ મંદિર ઘણું જ પ્રાચીન છે. હનુમાનજી દાદાનું આ મંદિર છે. એક લોકવાયકા અનુસાર કહેવામાં આવે છે કે આ જે મંદિર છે એ તળાવના કિનારે આવેલું છે અને તળાવના કિનારે રાજા જે કનકસિંહ હતા એમણે પોતાનો મહેલ બનાવ્યો હતો. તો મિત્રો, આ એ જ તળાવ છે જ્યાં કનકસિંહ રાજાએ પોતાનો મહેલ બનાવ્યો હતો અને બીજી તરફ જે માતાજીનું મંદિર છે એ બનાવ્યું હતું, જે અત્યારે પણ અતિ પ્રાચીન મંદિર તરીકે Kshem Kalyani માતાજીના નામે પ્રસિદ્ધ છે. તો મિત્રો, Kshem Kalyani માતાજીનું અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિર ઘણા બધા ભાવિક ભક્તોની આસ્થાનું પ્રતીક છે. મિત્રો, અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે તેમજ પોતાની મનોકામના પૂર્ણ થાય એ અર્થે માતાજીને પ્રાર્થના કરતા હોય છે. તો મિત્રો, આવા અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિરની આપ પણ અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, અહીંયા અમે જ્યારે ગયા ત્યારે માતાજી જાણે સાક્ષાત હોય તેમ માતાજીની ધજા લહેરાવા લાગી હતી. તો મિત્રો, આ અતિ પ્રાચીન અને પૌરાણિક મંદિરની તમે પણ અવશ્ય મુલાકાત લેજો. આ મંદિર જે છે એ Sojitra તાલુકામાં આવેલું છે. મિત્રો, Sojitra ગામ જે છે જે તે સમયે સ્ટેટ કહેવાતું હતું, રાજ્ય કહેવાતું હતું, તે મિત્રો ત્યાં આ જે મંદિર છે એ બનાવેલ છે. તો મિત્રો, આ મંદિરની આપ પણ અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, Kshem Kalyani માતાજીના મંદિરનો આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી.